કવાટ તાલુકાની મેણ નદીમાં ઘોડાપૂર આવ્યું. મોટી ઝડુલી, નાની ઝડુલી વચ્ચેથી પસાર થતી નદીઓમાં પૂર આવ્યા છે. મધ્યપ્રદેશમાં ભારે વરસાદને લઈને મેણ નદીમાં ઘોડાપૂર આવ્યું છે. કવાટ તાલુકાના મોટી ઝડુલી અને નાની ઝડુલી વચ્ચેથી પસાર થતી મેણ નદી કે જેમાં ઘોડાપૂર આવ્યા છે, જેના દ્રશ્યો સામે આવ્યા. ઉપરવાસમાં મધ્યપ્રદેશમાં ભારે વરસાદને કારણે નદીઓમાં નવા નીરની આવક થઈ છે, જેના કારણે આ ઘોડાપૂર આવ્યા. વધુ માહિતી સાથે સંવાદદાતા અમિત પટેલ ફોન લાઈન પર જોડાયા છે. જી અમિત, મધ્યપ્રદેશમાં ભારે વરસાદને લઈને મેણ નદીમાં નવા નીરની આવક, શું વિગતો?
જી ચોક્કસ, હું જણાવી દઉં કે છોટાઉદેપુર જિલ્લામાં છેલ્લા ચાર દિવસથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને ઉપરવાસના મધ્યપ્રદેશમાં પણ ભારે વરસાદ પડી રહ્યો છે, જેને લઈને મધ્યપ્રદેશમાંથી વહીને છોટાઉદેપુર જિલ્લામાંથી પસાર થતી જે નદીઓ છે એ નદીઓમાં આજે વહેલી સવારથી જ ઘોડાપૂર આવ્યા છે. વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લાના મોટી જડુલીથી નાની જડુલી વચ્ચેથી પસાર થતી મેણ નદીમાં ઘોડાપૂર આવતા મોટી જડુલી ખાતેથી નાની જડુલી જતા લોકો રસ્તામાં અટવાઈ ગયા છે અને સામે કિનારે પોતાના વાહનો તેમજ પોતે રાહ જોઈને બેઠા છે. મહત્વની વાત એ છે કે છોટાઉદેપુરની જે જે નદીઓ છે, સાપણ નદી છે, હેરણ નદી છે, મેણ નદી છે, અશ્વિન નદી છે, આ બધી જ નદીઓમાં વહેલી સવારથી જ પૂર આવ્યા છે અને જેને લઈને નદીના જે પાણી છે તે જોવા માટે લોકો ઉમટી પડ્યા છે. અને બીજી વાત કરવામાં આવે તો જે આ ઘોડાપૂર આવ્યા છે તેને લઈને જમીનના જે જળસ્તર છે તે વધે તેવી શક્યતાઓ જોવાઈ રહી છે. જી
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.